બાળ વાર્તાઓ. બેવકૂફ કાચબો. જંગલમાં એક મોટા તળાવમાં કાચબો રહેતો હતો. બે બગલા એના મિત્ર હતા. બગલા હંમેશા કિનારા પર આવી જતા. એ ત્રણે મળીને રમતા અને એક સાથે સમય વિતાવતા. એક વખત દેશમાં દુષ્કાળ પડ્યો. ખૂબ જ સમય સુધી વરસાદ ના પડ્યો. બધા ઝરણા, તળાવ અને નદીઓ સુકાવા લાગ્યા. પશુ પક્ષી અને મનુષ્યો મરી રહ્યા હતા. ચિંતિત થઈને બગલાઓએ બીજા તળાવમાં જવાનો નિર્ણય કર્યો. કાચબાએ સાંભળ્યું તો બોલ્યો,
મિત્રો, મને છોડીને ના જાઓ, મને પણ સાથે લઈ લો.
થોડો સમય વિચાર્યા પછી એક બગલો બોલ્યો, આપણે ત્રણે એક લાકડીની સહાયતાથી ઉડીશું. કાચબાએ હેરાનીથી પૂછ્યું, કેવી રીતે?
બગલાએ કહ્યું, અમે બંને અમારી ચાંચોથી લાકડીને બંને બાજુથી પકડી લઈશું. તું વચ્ચેથી લાકડીને મોંથી પકડી લેજે. પછી આપણે ધીરે ધીરે સુરક્ષિત સ્થાન તરફ ઉડી જઈશું.
કાચબાને ઉપાય પસંદ આવ્યો એ માટે એણે હા કહી દીધી. બગલાએ એને ચેતવણી પણ આપી.
જ્યારે આપણે આકાશમાં હોઈએ તો મોંમાંથી એક શબ્દ પણ ના ઉચ્ચારતો, નહીતર તું સંતુલન ગુમાવી દઈશ ને નીચે પડી જઈશ.
યોજના અનુસાર બગલો એક મજબૂત લાકડી લઈ આવ્યો. એમણે લાકડીને બંને બાજુથી પકડી અને કાચબાએ વચ્ચેથી મોં દ્વારા દબાવી લીધી. આ રીતે તેઓ ઉડવા લાગ્યા. શહેરના લોકોએ આકાશમાં અદ્ભુત દ્રશ્યને જોયું અને એમણે ક્યારેય પણ કાચબાને હવામાં ઉડતો જોયો ન હતો. તેઓ તાળીઓ વગાડીને બૂમો પાડવા લાગ્યા, વાહ, જુઓ, બે પક્ષી કાચબાને આકાશમાં ઉડાવીને લઈ જાય છે. કાચબાને લોકોનું બૂમો પાડવાનું અને મજાક ઉડાડવાનું પસંદ ન આવ્યું. એ પોતાના ગુસ્સા પર કાબુ ના રાખી શક્યો અને બોલ્યો, આ મૂર્ખો આ રીતે કેમ બરાડા પાડી રહ્યા છે? જેવું એણે બોલવા માટે મોં ખોલ્યું કે એની પકડ છૂટી ગઈ અને એ નીચે પડવા લાગ્યો. ધરતી પર પડતા જ તેના પ્રાણ ઉડી ગયા. આ વાર્તા પરથી આપણને શિક્ષા મળે કે કોઈ પણ કામ કરતા કે બોલતા પહેલા વિચારવું જોઈએ.
વફાદાર નોળિયો.
એક બ્રાહ્મણ પોતાની પત્ની સાથે ગામમાં રહેતો હતો. એમનો એક પુત્ર હતો, જેને તેઓ બંને ખૂબ જ પ્રેમ કરતા હતા. એક સાંજે બ્રાહ્મણ ઘરે પાછો આવ્યો તો પોતાની સાથે નાનો નોળિયો લેતો આવ્યો. એણે પત્નીને કહ્યું કે નાનો નોળિયો એમના પુત્રનો પાળતુ બની જશે.
બાળક અને નોળિયો બંને મોટા થવા લાગ્યા. ધીરે ધીરે પતિ પત્ની નોળિયાને પણ પોતાના પુત્રની જેમ પ્રેમ કરવા લાગ્યા. એક દિવસ બ્રાહ્મણની પત્ની બજાર જવા ઈચ્છતી હતી. એણે બાળકને દૂધ પીવડાવ્યું અને પારણામાં સુવડાવી દીધો. જતા પહેલા એણે પતિને કહ્યું, હું બજારમાં જઈ રહી છું, બાળક સૂઈ રહ્યો છે, એનું ધ્યાન રાખજો. હું બાળકની જેમ નોળિયાને પણ એકલો નથી રાખવા માંગતી. બ્રાહ્મણ બોલ્યો, ચિંતા ના કરો, આપણો પાળતુ નોળિયો પણ બાળકની જેમ જ વહાલો છે. બ્રાહ્મણની પત્ની બજાર ચાલી ગઈ. બ્રાહ્મણને કોઈ કામ નહોતું, એ માટે એ થોડો સમય માટે ટહેલવા માટે નીકળી ગયો. થોડા સમય પછી એની પત્ની અનાજનો સામાન લઈને આવી. એણે જોયું કે નોળિયો ઘરની બહાર બેઠો હતો, જાણે એની જ રાહ જોતો હોય. એને જોતા જ એનું સ્વાગત કરવા માટે લપક્યો. પરંતુ બ્રાહ્મણની પત્ની એના મોં પર લાગેલા લોહી જોઈને ગભરાઈ ગઈ. એણે બૂમ પાડી, લોહી, તે મારા બાળકને મારી નાખ્યો? એક ક્ષણ પણ વિચાર્યા વગર એણે પૂરી તાકાતથી ભરેલો બક્સો લઈને નોળિયા પર પ્રહાર કર્યો અને ભાગીને બાળકના ઓરડામાં પહોંચી. એણે જોયું કે બાળક તો પારણામાં આરામથી સૂઈ રહ્યો છે. પારણાની નીચે એણે લોહી લુહાણ સાપને જોયો, જે મરેલો પડ્યો હતો. હવે એને અહેસાસ થયો કે ત્યાં શું થયું હતું. એ ઓરડાની બહાર ભાગી, જેથી નોળિયાને જોઈ શકે. એ રોવા લાગી, તે સાપને મારીને મારા બાળકને બચાવ્યો. એને પોતાના કરેલા પર પસ્તાવો હતો, પરંતુ ખૂબ જ મોડું થઈ ગયું હતું. એ દરમિયાન બ્રાહ્મણ પણ ત્યાં આવી પહોંચ્યો. એણે જોયું કે દરવાજાની બહાર નોળિયો પડેલો હતો, એ મરી ચૂક્યો હતો. શિક્ષા: ક્યારેય પણ વગર વિચારીએ સમજીએ કે જલ્દીમાં કોઈ કામ ના કરવું જોઈએ.
લીલું શિયાળ.
એક વખત શિયાળ ભોજનની શોધમાં અહીં તહીં ભટકી રહ્યું હતું, પરંતુ એને ખાવા માટે કશું જ ના મળી શક્યું. થાકેલું અને ભૂખ્યું શિયાળ ભટકતા ભટકતા શહેરમાં જઈ પહોંચ્યું. અચાનક એણે કેટલાક કૂતરાના ભસવાનો અવાજ સાંભળ્યો. એ પોતાના પ્રાણ બચાવવા માટે દોડ્યું અને એક રંગસાજના ઘરમાં ઘૂસી ગયું. ઘરના આંગણામાં લીલા રંગથી ભરેલું ટબ પડ્યું હતું. શિયાળ એમાં પડી ગયું. એ કૂતરાઓના ગયા સુધી ત્યાં જ છુપાયેલું રહ્યું. જ્યારે એ ટબથી બહાર નીકળ્યું તો પોતાનો લીલો રંગ જોઈને હેરાન થઈ ગયું. એ ખૂબ જ અલગ દેખાઈ રહ્યું હતું. એ જલ્દીથી જંગલ તરફ ચાલી નીકળ્યું. એને જોઈ જોઈને જાનવર ડરના માર્યા અહીં તહીં ભાગવા લાગ્યા. એમણે લીલા રંગનું વિચિત્ર જાનવર પહેલા ક્યારેય જોયું ન હતું. આ જોઈને શિયાળના મગજમાં એક યોજના આવી. એણે બધા જાનવરોને કહ્યું, તમે શા માટે ડરી રહ્યા છો? મારી પાસે આવો અને વાત સાંભળો.
ખચકાતા ખચકાતા એક એક જાનવર એની પાસે આવવા લાગ્યા. શિયાળ બોલ્યો, ડરો નહીં, ઈશ્વરે મને તમારો રાજા બનાવવા માટે અહીંયા મોકલ્યો છે. હું તમારા બધાની રક્ષા અને દેખભાળ કરીશ. બધા જાનવરોએ એના પર વિશ્વાસ કરીને એને પોતાના રાજા માની લીધો. શિયાળે સિંહને પોતાનો મંત્રી, ચિત્તાને સહાયક અને ભેડિયાને દરવાન નિયુક્ત કર્યા. એ બધા રાજાને સારું સારું ભોજન મોકલતા. શિયાળ ખુશી ખુશી રહેવા લાગ્યું. એક દિવસ શિયાળે બધા જાનવરોની સભા બોલાવી હતી. ત્યારે થોડે દૂર પર શોરબકોર સંભળાયો. શિયાળોનું એક ઝુંડ હુઆ હુઆની અવાજો કાઢી રહ્યું હતું. પોતાના સાથીઓનો અવાજ સાંભળીને શિયાળ અત્યંત પ્રસન્ન થયું. આંખોમાં ખુશીના આંસુ આવી ગયા. એ ભૂલી ગયો કે હવે એ રાજા છે. એ પણ મોં ઊંચું કરીને જોર જોરથી હુઆ હુઆ કરવા લાગ્યો. તરત જ બધા જાનવર જાણી ગયા કે એમનો રાજા બીજો કોઈ નહીં પણ એક શિયાળ હતો, જે લાંબા સમયથી એમને ઠગતો જઈ રહ્યો હતો. એ બધા ગુસ્સામાં આવીને એની પાછળ ભાગ્યા અને એના ટુકડા ટુકડા કરી દીધા. એ ત્યાં જ માર્યું ગયું. શિક્ષા: જે તમે નથી એ બનવાનો પ્રયત્ન ના કરો.